દેશની સેવાની જ્યારે વાત આવે ત્યારે સ્ત્રીઓનો પણ મોટો ફાળો રહ્યો છે. પછી એ ઓગણીસો એકોતેરનું એ ઓપરેશન ટ્રાઇડન્ટ, ઓપરેશન પાયથન કે પછી બે હજાર પચીસનું ઓપરેશન સિંદૂર હોય, સ્ત્રીઓએ ખડે પગે રહી અને દેશની સેવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. ઓગણીસો એકોતેરના યુદ્ધ દરમિયાન ગુજરાતના ભુજમાં સ્થિત એરફોર્સ માટે ઉપયોગી એકમાત્ર એરપોર્ટ હતું. પાકિસ્તાને વ્યૂહાત્મક રીતે ભુજના આ એરપોર્ટને નિશાન બનાવ્યું અને રનવે પર સતત બોમ્બમારો કર્યો. આ હુમલાને પાકિસ્તાને ચંગેઝ ખાન નામ આપ્યું હતું. ભારે તબાહી પછી ભારત પાસે લડાકુ વિમાનો તો હતા, પણ રનવે વિના તે ઉપયોગી ન રહ્યા. રનવે વિના વિમાન ઉડી જ ન શકે અને રાતોરાત રનવે તૈયાર કરવો લગભગ અશક્ય ગણાય. પરંતુ કચ્છની ધીરજ અને દેશભક્તિને કારણે એ અશક્ય વાત પણ શક્ય બની ગઈ. ત્યારે લશ્કર પાસે પૂરતા માણસો પણ ન હતા, કારણ કે તમામ સૈનિકો છે એ યુદ્ધમાં વ્યસ્ત હતા. ત્યારે કચ્છના કલેક્ટર શ્રી ગોપાલ સ્વામીએ લોકોમાં શ્રમદાન માટે અપીલ કરી હતી. સૌથી પહેલો જે પ્રતિસાદ મળ્યો એ છે ભુજના માધાપર ગામની મહિલાઓ તરફથી. દુશ્મન દેશે ચૌદ દિવસમાં પાંત્રીસ વાર જેટલો હવાઈ હુમલાઓ કરી અને એર સ્ટ્રીપને નષ્ટ કરવાની કોશિશ કરી, પણ ત્યારે ત્રણસો જેટલી માધાપરની મહિલાઓએ સતત બોતેર કલાક દિવસ અને રાત જોયા વગર પરિશ્રમ કરી અને રનવેને ફરીથી લડાકુ વિમાનો માટે ઉપયોગી બનાવી દીધું. માધાપરની મહિલાઓએ ઓગણીસો એકોતેરના યુદ્ધમાં જે સાહસ બતાવ્યું તે મોત સામે ઝઝૂમવા જેટલું બહાદુર હતું. દેશના પૂર્વ વડાપ્રધાન Indira Gandhi એ તેમને ત્રણસો ઝાંસીની રાણીઓ કહી અને બિરદાવ્યા હતા. આ વીરાંગનાઓએ માત્ર રનવે નહીં પણ દેશભક્તિના નવા માપદંડ ઊભા કર્યા હતા. આજે પણ આ મહિલાઓ દેશ માટે વીરતા અને સંકલ્પ શક્તિનું પ્રતીક છે. આવા નાગરિકો દેશ માટેનું નાગરિક ધર્મ જીવી રહ્યા છે અને આવશ્યક સમયે સેનાની મદદ માટે હંમેશા તૈયાર છે. આમ ઘરમાં બાળકો સંભાળવા, પતિના ટિફિન હોય, ટેકનોલોજી ક્ષેત્રે પોતાનો ભાગ ભજવવાનો હોય કે પછી દેશની સેવા માટે સુરક્ષા દળને મદદ કરવાની હોય કે પછી સેના સંભાળવાની હોય, આજની સ્ત્રીઓનો જે ફાળો છે એ બધી જ જગ્યાએ મહત્વનો રહ્યો છે. Thank you.